તો કચ્છના વાગડમાં ભારે વરસાદથી જળબંબાકાર. રાપરના પલાસવામાં કેનાલમાં પાણી ખેતરોમાં ફરી વળ્યા. ખેતરમાં પાણી ઘૂસી જતા પાકને નુકસાનની ભીતિ. ભારે વરસાદને કારણે પલાસવામાં કેનાલના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે અને જળબંબાકારની સ્થિતિ છે. પાણી ખેતરોમાં ફરી વળતા, ખેતરોમાં પાણી ઘૂસી જતા અહીં પાકને નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. જોઈ શકાય છે, આ જે કેનાલ છે તેનું પાણી હવે ઓવરફ્લો થઈ અને ખેતરોમાં વહી રહ્યું છે અને ખેતરોમાં જે પાક છે તેને મોટું નુકસાન થઈ શકે છે આ પાણીને કારણે. આ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે કચ્છના વાગડના પલાસવામાં. તો કચ્છના વાગડમાં ભારે વરસાદથી જળબંબાકાર. રાપરના પલાસવામાં કેનાલમાં પાણી ખેતરોમાં ફરી વળ્યા. ખેતરમાં પાણી ઘૂસી જતા પાકને નુકસાનની ભીતિ. ભારે વરસાદને કારણે પલાસવામાં કેનાલના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે અને જળબંબાકારની સ્થિતિ છે.